મારું કાલ ઓલાને મેં ફોન કર્યો હતો, એનો પાછો આજ ફોન કાંઈ આવ્યો નહીં. સિક્યુરિટીમાં રહેવાની વાત થઈ હતી, ફોન આવ્યો નહીં આજ એનો. ફોન આવી જાય તારું ફોન આવે ને એવું આપણે હે ને ભાગી તરત સવારે રાજકોટ વાળી ભાગવા જ મળી તરત બે જવું રાજકોટ વાળી ફોન આવે ને એટલે એટલી જ વાર છે. આવ્યો તો ખરા. હાલો બોલો.
હલો, થઈ જાવ કમ્પ્લીટ ત્યાર. તમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમારે સિક્યુરિટીની અંદર રહેવાનું છે, બરાબર? તો સવારે તમે રાજકોટ વાળીમાં બેસીને તરત વહી આવો અહીંયા રાજકોટમાં.
એ હારું હાલો, હું રાજકોટ સવારે જ બેસી જાઉં, બરોબર? ધર્મના કામમાં ઢીલ નહીં. સિક્યુરિટી મારે રહેવાનું છે ને, અને 10,000 રૂપિયા પગાર છે ને.
હા, તમારે સિક્યુરિટીમાં રહેવાનું છે અને 10,000 રૂપિયા પગાર છે.
આ તો વાંધો ના, હાલો થઈ ગયું. સવારે રાજકોટ વાળી બેસી જાઉં છું. સવારેમાં 6 વાગે, 6:30 વાગે, 6 વાગે રાજકોટ વાળી આવે છે ને, સવારે ગામના પાદરમાં નીકળે છે, બરોબર? એટલે સવારે જ હું બેસી જાઉં રાજકોટ વાળીમાં અને ડાયરેક્ટ પછી રાજકોટ ડેપે ઉતરું. અને તું મને લેવા આવી જાય ભાઈ, આપણે જોયેલું નથી કાંઈ હો.
એ સારું, હું તમને લેવા આવે ડેપે, બરાબર છે? લેવા તમને ડેપે આવે.
આ તો વાંધો નહીં, તું મને લેવા આવી જાય એટલે ડાયરેક્ટ જ આપણે કંપનીમાં જઈને જે સોસાયટીમાં મારે જે કાંઈ રહેવાનું છે ને ડાયરેક્ટ ને હું રહી જાય, બરોબર?
તમારે કંપનીમાં નહીં પણ સોસાયટીની અંદર સિક્યુરિટી કરવાની છે.
હા સારું હાલ ફટાફટ ફટ, આ તો સારું, ફટાફટ ફટ મૂક. અને હું અત્યારે બધું કમ્પ્લીટ તૈયાર કરવા માંડું. લબાસા જે કાંઈ સામાન મારે લેવાનું છે ને ફટોફટ શાખાન ડબલા તે બધું લોટ બોટ જે કાંઈ લેવાનું છે ને ફટોફટ હું લેવા માંડું અને સવારે ડાયરેક્ટ હું બેસી જાઉં રાજકોટ. મને હમણાં ઘડીક વાર પછી અડધો કલાક ફોનમાં મથીને પછી હમણાં સૂઈ જાઉં અને સવારે વહેલો ઉઠીને ડાયરેક્ટ બસમાં બેસી જાઉં. રેડી?
વહેલા ઉઠીને ડાયરેક્ટ બસમાં રાજકોટ વાળીને બેસી જજો, બરાબર છે?
સવારે હું વહેલો ઉઠીને બેસી જાય. હાલો ભાઈ, આપણે ફોન આવી ગયો. સવારે વહેલું ઉઠીને રાજકોટ વાળીમાં કપાવવાનું છે, 10,000માં નોકરીમાં લાગવાનું છે સિક્યુરિટીની અંદર. હું હોય આપણને ખબર નથી ને ગયા પછી આપણને બધું સમજાય છે, ત્યાર પછી આપણે બધું રાગે પડી જાય.